સીએસઆર એક્ટિવિટીઝ અંતર્ગત નેરોલેક કંપની દ્વારા સલાદરા ગામે પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અરગામા સ્થિત કંસાઈ નેરોલેક કંપની દ્વારા ભરૂચ જિલ્લામાં સીએસઆર ફંડ થકી લોકોપયોગી કામ કરવામાં આવી રહ્યા છે. કંપની દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા વાગરાના સલાદરા ગામે પટેલ ફળિયામાં ત્રણ હજારથી વધુ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં લાખો રૂપિયાના ખર્ચે પેવર બ્લોક બેસાડવાનું કામ કરવામાં આવ્યું હતું. સલાદરા ગામના પટેલ ફળિયામાં બેસાડાયેલ બ્લોકવાળા રસ્તાને વિધિવત લોકો માટે ખુલ્લો મૂકવામાં આવતા પટેલ ફળિયા સહિત ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. નેરોલેક કંપનીના પ્રોડક્શન અધિકારી અક્ષિતા તિવારીના હસ્તે રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તબક્કે પટેલ ફળિયાના હેમલતાબેન પટેલે બ્લોક બેસાડવા બદલ કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ બ્લોકની સંભાળ રાખવા સાથે સ્વચ્છતા જાળવવા પણ ખાતરી ઉચ્ચારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કંપની આ અગાઉ પણ લાખો રૂપિયાના ખર્ચે અનેક કામો કરી સલાદરાના ગ્રામજનોને અર્પણ કરી ચૂકી છે. આ પ્રસંગે ગ્રામના સરપંચ માસુમભાઈ, નેરોલેક કંપનીના કોમર્શિયલ મેનેજર જીગર પાઠક, સીએસઓ પરેશ પટેલ, મિત ભાલોડિયા, વિપુલ પાટીદાર, જયદીપ પટેલ, ધર્મરાજ કોસામિયા સહિત અનેક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબગણને સલાદરા ગામ વતી મારા નમસ્કાર. જ્યારે જ્યારે આપ મીઠું આપણને આ ફાયદો છે.
સલાદરા ગામ, મારું નામ હેમલતાબેન ચંદ્રવદન પટેલ છે. પટેલ ફળિયામાંથી હું બોલું છું. અમારા નેરોલેક કંપની દ્વારા અમારા ફળિયામાં બ્લોકનું કામ પૂર્ણ થયેલ છે અને અમે સ્વચ્છતાપૂર્વક એને ચોખ્ખાઈ રાખીશું એવી હું બાંહેધરી આપું છું.